હેલો, નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Gujarat Education YouTube channel પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, dhoran પાંચ વિષય Kekarav એટલે કે ગુજરાતીની અંદર અખિયો કી ડિબિયામાં ચાંદો સૂરજ અને પહાડ જે તમારો પાઠ છે અને એ પાઠ આધારિત એક સરસ મજાનું જે કાવ્ય છે જેનું નામ છે ચાંદા મામા, તો એનો સરસ મજાનો રાગ તમને આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. વીડિયો ચોક્કસથી ગમશે તો લાઈક કરજો, આ વિડીયોની લિંકને શેર કરજો અને ચેનલ પર પ્રથમ વખત આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો શરૂઆત કરીએ એક સરસ મજાના કાવ્ય ચાંદા મામા ગીતનું. ચાંદા મામા આવજો રે, અજવાળા લાવજો. ચાંદા મામા આવજો રે, અજવાળા લાવજો. સાથે તમે તારાઓની મોટી સેના લાવજો. સાથે તમે તારાઓની મોટી સેના લાવજો. ચાંદા મામા આવજો રે, અજવાળા લાવજો. કોઈ છે તારા નાના ને કોઈ છે મોટા, કોઈ છે તારા નાના ને કોઈ છે મોટા. ટમટમ ચમકે જાને પેલા પાણીના પરપોટા. ચાંદા મામા આવજો રે, અજવાળા લાવજો. ધરતી માતાએ ઓઢી ચાંદનીની ચાદર, ધરતી માતાએ ઓઢી ચાંદનીની ચાદર. નાના મોટા ફરવા જતા ગામને પાદર. ચાંદા મામા આવજો રે, અજવાળા લાવજો. ચાંદા મામા છે એવા અમને આપે અજવાળું. ચાંદા મામા છે એવા અમને આપે અજવાળું, તો પણ ઊંચા આભલે કેમ હસે રે કાળું? ચાંદા મામા આવજો રે, અજવાળા લાવજો. દરિયા કાંઠે રમશું રેતીના ઢુવા સાથે, દરિયા કાંઠે રમશું રેતીના ઢુવા સાથે. નીચે આવો ચાંદા મામા, કેમ ફરો છો માથે? નીચે આવો ચાંદા મામા, કેમ ફરો છો માથે? ચાંદા મામા આવજો રે, અજવાળા લાવજો.
તો વિદ્યાર્થી મિત્રો, મહેન્દ્ર જોશી આધારિત ચાંદામામા કવિતાનો એક સરસ મજાનો તમને રાગ આપી દીધેલો છે, તો ચોક્કસથી આ રાગ તમને ગમ્યો હશે તો એને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર.